નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે સણિયાની અંદર ડોઝ છંટકાવ મારવાનું ચાલુ કરી દીધું છે. તો આપ સર્વને પહેલાં તો બધાને મારા તરફથી જય સોમનાથ. કેમ કે આપણે છે ને હવે યુટ્યુબની અંદર વન પોઈન્ટ સેવન સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને ઇન્કમ પણ ધીમે ધીમે શરૂ થવાની છે. એના લીધે છે હવે છે આપણે ખેતીની અંદર અલગ અલગ કન્સેપ્ટ હું તમારા સમક્ષ રજૂ કરતો હોઉં છું. તો આપ સૌનો તમે મને સપોર્ટ કરો છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે છે ને આપણે ચણિયાની અંદર થોડોક પીળાશ પડતા છે નીચેથી, તાણના લીધે છે કે પછી થોડુંક અમારી જમીન છે થોડીક તાસવાળી છે એટલે તાણના લીધે થોડાક પીળાશ પડતા નીચેથી પાન ખરી ગયા છે. તો એના માટે આપણે એક આ બાયોજીપ છે એ પંપની અંદર ચાલીસ એમએલ નાખી અને આપણે સ્પ્રે મારેલો છે. કાલ માર્યો હતો ને આજ અત્યારમાં સવારના પોરમાં થોડાક સાત આઠ દસ પપ રહી ગયા હતા, તો મેં કીધું લાય અત્યારમાં જઈ અને સ્પ્રે મારી દઉં. તો અત્યારે આ હાલમાં પાંચ પપનો હું ડોઝ બનાવવાનો છું, એમાં મેં આ સો એમએલ તો આમાં નાખી દીધી છે, આ બાયોજીપ છે એ. અને હવે સો એમએલ નાખી દો એટલે થઈ જાય ને બસો એમએલ. ત્યાર પછી મિત્રો આની અંદર આપણે ઈયળની વન પોઈન્ટ નાઇન એ નાખી છે, એ હમણાં હું તમને બતાવું છું. કેમ કે આપણે છે ને સણિયાની અંદર વન પોઈન્ટ નાઇનનો જ ઉપયોગ કર્યો છે પહેલેથી, અને પહેલેથી જો કે આમ ગણો ને તો વન પોઈન્ટ નાઇનનો જ ઉપયોગ કરવાનો. ક્યાં ગયા હું તમને બતાવું, અહીંયા રે જો ઇમામેક્ટિન બેન્ઝોએટ વન પોઈન્ટ નાઇન એ છે. પંપની અંદર વીસ એમએલ નાખો ને એટલે લગભગ ઈયળ ગમે એટલી સાફ થઈ જાય છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો અને તમે ખેડૂત હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આપણી ચેનલની અંદર બહુ સારા એવા વિડીયો હું આપના સુધી પહોંચાડતો હોઉં છું. હવે એક વખત કેમેરામેન શેણા આપણા દેખાડી દો કેવા આપણા શેણા છે એ જોઈ જુઓ મિત્રો, આ છે આપણા શેણા, આપણે મહેનતથી પકાવેલા છે. હજી તો આમ ગણો ને તો છે એ પાસઠ દિવસની ઉપર થોડા ઘણા થયા છે, સિત્તેર દિવસની આજુબાજુ. ફળ ફૂલ પણ બહુ સારું એવું છે. બસ બસ પૂરું.